Banaskantha જિલ્લાના વાવ તાલુકાના ભાચલી ગામે આવેલા કુણાસરી તળાવનો પાળ બંધ તૂટી જતા ગામના પ્લોટ વિસ્તારમાં ભારે નુકસાન થવાનો ભય ઊભો થયો છે. તળાવ તેમજ વરસાદી પાણી પ્લોટ વિસ્તારમાં ઘૂસીને વસાહતને અસર પહોંચાડી શકે છે, જેના પગલે ગ્રામજનો દ્વારા તાત્કાલિક ધોરણે પાળ બાંધવાની માંગ ઉઠાવવામાં આવી છે. સોમવારના રોજ ભાચલી ગામના પ્લોટ વિસ્તારના નાગરિકોએ વાવ તાલુકા પંચાયત કચેરી ખાતે જઈ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં જણાવાયું હતું કે પાળ તૂટી જતા નીચાણવાળા વિસ્તારોમાં તળાવના પાણીનો પ્રવાહ સતત ચાલુ છે. લોકોના ઘરો અને જીવન પર જોખમ ઊભું થયું છે. ઘણા પરિવારોને સ્થળાંતર કરવાની તૈયારી કરવી પડી રહી છે. ગ્રામજનોનું કહેવું છે કે હાલની પરિસ્થિતિમાં તાળમેલ રાખ્યા વગર તત્કાલીન ધોરણે પાળની મરામત અથવા તો નવા બાંધકામના પગલાં ન લેવાય તો જાનમાલને મોટી હાનિ થવાની શક્યતા છે.
અમારા ગામમાં ભાચલી ગામના પ્લોટ વિસ્તારમાં પાણીની સમસ્યા છે, જે કુનાશ્રી તળાવમાં અગાઉ હરિયાળીના લોકો દ્વારા નાકું તોડીને પાડવામાં આવેલો હતો, જેના કારણે અત્યારે નીચાણવાળા રહેઠાણ વિસ્તારમાં પાણીનો ભરાવ થાય છે, જેના આવેદન અમે તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી ખાતે આપીએ છીએ.
કેટલા ઘરો વસવાટ કરે?
લગભગ 50એક ઘરોની વસ્તી છે.
કેટલા દિવસની માંગ હતી? અગાઉ પણ એવું?
અગાઉ પણ આગલા લગભગ 10-15 વર્ષ, 15 વર્ષથી અમે જ્ઞાનીબેન સમક્ષ રજૂઆત કરેલી હતી તથા પંચાયતમાં આગળના સરપંચશ્રીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી, પણ એનો કોઈ પણ પ્રકારનો નિકાલ નહીં આવ્યો.
શું લાગે આગામી સમયમાં આપનું આ જે કરવામાં શું?
અમને તંત્ર ઉપર વિશ્વાસ છે અને તંત્રને ખાતરી છે કે જો એ સમસ્યાનો જલ્દી નિકાલ કરવામાં આવે તો અમારો આ પ્રોબ્લેમ દૂર થઈ શકે.